જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmis Gujarati Rasoiમાં.
હવે દિવાળી આવે એટલે દરેક ગુજરાતીઓના ઘરમાં અમુક વસ્તુઓ તો બને જ અને તેમાં પણ આ ઘૂઘરા તો અચૂકથી બને. આજના ઘૂઘરા બનશે પરફેક્ટ માપ સાથે અને સ્ટફિંગ તો એટલું બધું માવેદાર કે મજા જ પડી જશે અને મોલ્ડ વગર પણ એકદમ જ પરફેક્ટ ઘૂઘરા બનશે કે તળતી વખતે ન ખુલશે ન તૂટશે અને ઉપરનું પડ એકદમ જ ક્રિસ્પી અને ખસ્તા કે દિવસો સુધી પણ તે નરમ નહીં પડે કે પછી ચવડ નહીં થાય. તો ચલો જલ્દીથી આજની આ રેસીપી શરૂ કરીએ. તો ચલો આપણે સૌથી પહેલાં આનું માવેદાર સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તેના માટે અડધી ચમચી ઘી લીધું છે. આ થીજેલું ઘી છે, જો તમે મેલ્ટેડ ઘી લેતા હો તો 1 ચમચી લેવાનું. 10થી 12 બદામને મીડિયમ પીસમાં કટ કરી છે. કાજુને પણ મીડિયમ સાઇઝમાં કટ કર્યા છે. સાથે જ 8થી 10 પિસ્તાને પણ આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લીધા છે. હવે ડ્રાયફ્રૂટ્સનું કોઈ પરફેક્ટ માપ નથી, તમે વધારે કે ઓછા પણ લઈ શકો છો. હવે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને શેકી લઈશું લગભગ દોઢેક મિનિટ માટે. હવે આ શેકાઈ ગયા છે એટલે આપણે આમાં 3 મોટી ચમચી નાળિયેરનું છીણ એડ કરીશું. આ ડેસિકેટેડ કોકોનટ છે જે માર્કેટમાં આસાનીથી મળી જાય છે. આ તમારી પાસે હોય તો અચૂકથી એડ કરજો, કેમ કે આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ સ્ટફિંગનો. હવે એને પણ લગભગ 1 મિનિટ માટે જ શેક્યું છે અને હવે ગેસ બંધ કરી આ મિક્સચરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું એટલે એ એકદમ જ ઠંડુ થઈ જાય. હવે અત્યારે જ આપણે આમાં થોડીક કિશમિશને આ રીતે કટ કરીને એડ કરી દઈશું. 2 મોટી ચમચી જેટલી કિશમિશ છે. તમારે જો આને પણ શેકવી હોય તો શેકી શકો છો, પણ મેં એમ જ એડ કરી છે. હવે જે પેનમાં ડ્રાયફ્રૂટ શેક્યા તે જ પેનમાં 5 ચમચી જેટલું ઘી ઉમેરીને તેમાં 3 ટેબલ સ્પૂન એટલે 3 મોટી ચમચી આપણે સૂજી એડ કરીશું અને તેને પણ આપણે શેકી લેવાની છે. હવે ઘી થોડુંક ઓછું લાગ્યું એટલે ફરીથી થોડુંક ઘી એડ કર્યું છે, એટલે ટોટલ અડધી ચમચી ઘી ઉમેર્યું છે. હવે સ્લો ફ્લેમ ઉપર સૂજીને પણ આપણે લગભગ 1.5 મિનિટ માટે શેકવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ આનો ડાર્ક કલર નથી થયો. આ રીતે આપણે એને થોડીક જ શેકવાની છે અને આ શેકાઈ જાય એટલે આને પણ આપણે ગેસ ઉપરથી ઉતારી લઈશું અને એક પ્લેટમાં આને કાઢી લઈએ. તો આ રીતે આપણે ઘૂઘરાના સ્ટફિંગની દરેક વસ્તુ અલગ અલગ જ શેકવાની છે, જેનાથી તે એકદમ જ પરફેક્ટ બનશે. હવે દિવાળી સ્પેશિયલ ઘૂઘરા છે એટલે આપણે ડ્રાયફ્રૂટ્સ તો ઉમેર્યા, પણ સાથે જ આપણે માવો પણ ઉમેરીશું, જેથી આપણા આ ઘૂઘરા બનશે એકદમ જ રીચ અને અંદરથી માવેદાર. તો અહીંયા 200 ગ્રામ ફ્રેશ મોળો માવો લીધેલો છે. તો જો આવી રીતે એકદમ જ તાજો માવો હશે ને તો આટલો સોફ્ટ જ હશે, તો તમારે આને ખમણવાની જરૂર નથી.
અને જો તમે ફ્રીઝમાં રાખેલો થોડોક હાર્ડ માવો હોય તો તમે ખમણીથી તેને ખમણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે સ્લો ફ્લેમ ઉપર આપણે આ માવાને શેકવાનો છે લગભગ 2થી 3 મિનિટ માટે. હવે માવાને આપણે આ રીતે તાવેથાની મદદથી કરીશું ને થોડો થોડો પ્રેસ કરીશું એટલે તે મેલ્ટ થશે અને આ રીતે શીરા જેવું તેનું ટેક્સચર થઈ જશે. અને માવો જેમ જેમ ગરમ થશે તેમ તેમ તેમાંથી ઘી પણ રિલીઝ થશે અને તે વધારે ને વધારે આ રીતે ઢીલો થતો જશે. તો આપણે સ્લો ફ્લેમ ઉપર જ આને કૂક કરવાનું છે. જો ફાસ્ટ ફ્લેમ રાખીશું ને તો આનો કલર તો ચેન્જ થઈ જશે, પણ એ ખાવામાં થોડોક ચ્યુઈ થઈ જશે. તો લગભગ 2થી 2.5 મિનિટ માટે આપણે આને શેકવાનો છે. હવે તમે આને શેક્યા વગર પણ એડ કરી શકો છો, પણ આ રીતે એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આ ઘૂઘરા ઘણા બધા દિવસ સુધી તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો જ્યાં સુધી બધી વસ્તુઓ ઠંડી થાય છે, આપણે તેના બહારના પડ માટેનો લોટ બાંધી લઈએ. તેના માટે 2 વાટકી મેંદો લઈ લઈશું. હવે આમાં આપણે ચપટી મીઠું એડ કરીશું. થોડુંક મીઠું એડ કરવાથી આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે. અને હવે આપણે આમાં મોણ એડ કરવાનું છે. હવે મોણનું પ્રમાણ આમાં મુઠ્ઠી પડતું હોય છે, એટલે સૌથી પહેલાં આપણે 3 ચમચી ઘી ઉમેરીશું અને બધી વસ્તુઓને મિક્સ કરીશું અને પછી ચેક કરીશું. તો આમાં મુઠ્ઠી બરાબર નથી બંધાતી, એટલે ફરીથી આમાં 2 ચમચી ઘી ઉમેર્યું છે. હવે ઘીની જગ્યાએ તમે તેલનું મોણ પણ ઉમેરી શકો છો, પણ ઘીથી આ બહારનું પડ એકદમ જ ખસ્તા બનશે. તો હવે ફરીથી ચેક કરીએ તો મુઠ્ઠી બંધાય તેટલું મોણ હવે આમાં થઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આનો મીડિયમ લોટ તૈયાર કરવાનો છે, પરોઠા જેવો. દિવાળી સ્પેશિયલ નવી જ રીતની પડવાળી ઘઉંની ફરસી પૂરી, મોણ કે ગાંઠા વગરની સેવ, બાળકોના ફેવરેટ ચીઝલિંગ્સ અને એવા નાયલોન પૌવા કે જે 2 મહિના સુધી ચવડ જ નહીં થાય. સાથે જ પાણીપુરી ફ્લેવર અને લસણિયા સેવ મમરા જે પેકેટ જેવા જ બનશે. તો હવે પરોઠા જેવો લોટ આપણે બાંધી લીધો છે. હવે આપણે આને ઢાંકીને લગભગ 10 મિનિટ માટે રાખીશું, તે પણ ભીના કપડાથી. તો ભીના કપડાથી ઢાંકવું જરૂરી છે, તેના લીધે આ થોડોક સોફ્ટ બનશે અને નરમ બનશે અને સુકાશે પણ નહીં. આમાં તમે જોઈ શકો છો લગભગ પોણા ગ્લાસ જેટલું પાણી વપરાણું છે આ 2 કપ લોટ બાંધવામાં. હવે લોટને રેસ્ટ મળે છે ત્યાં સુધી આપણે આપણું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એક મોટા બોલમાં આપણે સૌથી પહેલાં માવાને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો માવો પહેલાં કેવો એકદમ લચીલો હતો, પણ હવે ઠંડો થઈને જામી ગયો છે. હવે આ જે ડ્રાયફ્રૂટ્સ શેકીને રાખેલા તે ઉમેરી દઈશું અને સાથે જ હવે ઉમેરી દઈશું આ સૂજી. હવે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ બધી જ વસ્તુ એકદમ ઠંડી થઈ ગયેલી હોવી જોઈએ, ત્યારે જ આપણે આનું સ્ટફિંગ તૈયાર કરવાનું છે. હવે આમાં અડધો કપ દળેલી ખાંડ એડ કરી દઈશું અને સાથે જ અડધી ચમચી ઇલાયચી પાવડર પણ ઉમેરીશું. આનાથી સરસ ફ્લેવર આવશે. અને હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો આપણું આ સ્ટફિંગ તૈયાર છે. તો લોટને પણ હવે બાંધીએ 10 મિનિટ થઈ ગઈ છે અને તે બરાબર સેટ પણ થઈ ગયો હશે. તો એક વખત આપણે લોટને ચીકવી લઈએ. અત્યારે આમાં તેલ કે કંઈ ઉમેરવાની જરૂર નથી. અને તમે જુઓ તો પહેલાં કરતાં લોટ એકદમ જ સોફ્ટ, નરમ થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી ગોયણા તૈયાર કરી લઈએ. તો અહીંયા હું મીડિયમ સાઇઝના આ રીતે લુવા તૈયાર કરી રહી છું. આના ગોયણા આ રીતે મીડિયમ સાઇઝના તૈયાર કર્યા છે. તો હવે આપણે આને વણી લઈએ. તો જો આવો પરફેક્ટ લોટ હશે તો અટામણ કે તેલના ઉપયોગ વગર જ આપણે તેને આસાનીથી વણી શકશું. તો આપણે આવી રીતે મીડિયમ સાઇઝની પૂરી આપણે તૈયાર કરવાની છે, ન બહુ જાડી ન એકદમ પાતળી. અને હવે આપણે આમાં એક ચમચી સ્ટફિંગ એડ કરી દઈશું. હવે આની કિનારી ઉપર ચારે બાજુ આપણે પાણી લગાવી દેવાનું છે. આ સીલ કરવાની રીત તમે ખાસ જોજો, આ રીતે કરશો ને તો ક્યારેય પણ તમારા ઘૂઘરા નહીં ખુલે. હવે આ ઉપરના ભાગને આપણે નીચેના ભાગ ઉપર લઈ આવી અને વચ્ચેથી આ રીતે આંગળીની મદદથી પ્રેસ કરી દઈશું અને પછી ઘૂઘરાને વચ્ચેથી સાઈડમાં લઈ જતા આ રીતે પ્રેસ કરશું. એટલે આપણે વચ્ચેથી સાઈડમાં આને આ રીતે સીલ કરતું જવાનું છે. હવે ફરીથી બીજી બાજુ પણ વચ્ચેથી લઈને સાઈડ સુધી આ રીતે પ્રેસ કરતા જઈશું અને ફરીથી એક વખત બધી જગ્યાએ આ રીતે હાથેથી પ્રેસ કરી દઈશું. હવે જે આપણી ટ્રેડિશનલ રીત છે કે આ રીતે કિનારીને અંદરની બાજુ ફોલ્ડ કરતા જઈને આને સીલ કરીને ડિઝાઇન આપવી, તમારે જો એ રીતે કરવું હોય તો આ રીતે પણ કરી શકો છો. પણ જો તમે વધારે પ્રમાણમાં ઘૂઘરા તૈયાર કરતા હો અને ઓછા સમયમાં તમારે ઘૂઘરા તૈયાર કરવા છે તો એની રીત પણ હું તમને આગળ બતાવું છું કે કઈ રીતે સીલ કરવા. તો તેના માટે આપણે સૌથી પહેલાં આ રીતે ઘૂઘરાને સીલ કરી દીધું છે ચારે બાજુથી અને ફોક કે કાંટા ચમચીની મદદથી આ રીતે કિનારી ઉપર આપણે પ્રેસ કરતા જઈશું તો આની એક સરસ ડિઝાઇન પણ બની જશે અને સાથે સાથે આ એકદમ જ સરસ રીતે સીલ થઈ જશે.
કે આ ખુલશે જ નહીં તળાતી વખતે. તો બની છે ને એકદમ સરસ ડિઝાઇન અને પરફેક્ટ ઘૂઘરા. તો આ જ રીતે આપણે બધા જ ઘૂઘરા તૈયાર કરી લઈશું. તો ચલો હવે ઘૂઘરાને તળી લઈએ. તો હું તો આને તેલમાં જ તળી રહી છું, તમારે ઘીમાં તળવા હોય તો તળી શકો છો. તો તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. આ રીતે ઘૂઘરાને એડ કર્યા પછી ધીમે ધીમે તેમાં બબલ્સ આવવા જોઈએ અને એકસાથે બહુ બધા ઘૂઘરા આપણે નથી ઉમેરવાના. તો આપણે જો આનું બહારનું પડ એકદમ જ ખસ્તા અને ક્રિસ્પી જોઈએ છે તો આપણે એને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ તળવાના છે, જેથી કરીને પડ આપણું જરા પણ કાચું કે ચવડ ના રહે. અને આમાં હલકો બદામી કલર આવે એટલે આપણે ઘૂઘરાને કાઢી લઈશું અને આ જ રીતે બધા ઘૂઘરા તૈયાર કરી લઈશું. આશા કરું છું આજની આ રેસીપી તમને પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સને ફેમિલીમાં શેર કરજો અને Charmis Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીએ ફરી કાલે નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.